પૂનમ છે એટલે શ્રીમતની મુહૂર્ત છે, એટલા માટે કાલે શ્રીમત છે એટલે થોડો. હા, કિશુ, ક્રિશા, જયાબેનના ઘરેથી અત્યારે હું આવ્યો છું મારા ઘરે. ખારું નામ છે મારા. કેમ છો ભાઈ, મજામાં? તો વાંધો નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં હશો ને અમે પણ ખૂબ જ મજામાં છે. આજે ફરીથી તમારા બધાને સ્વાગત છે અમારા નવા વ્લોગના નવા વ્લોગની અંદર. મને ભૂલવાડી દીધું. ને આજે છે શનિવાર. કાલના વ્લોગમાં મેં કીધું હતું તમને બધાને કે આજે અમારે જવાનું છે ભૂરખિયા. તો અત્યારે હનુમાન દાદાના મસ્ત મજાના દર્શન કરી લીધા છે અને અત્યારે અમે ચાની પ્રસાદી લેવા આવ્યા છીએ. તો કાંઈ વાંધો નહીં, અત્યારે ચાની પ્રસાદી લઈ લઈ પછી ઘરે જઈશું પાછા. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. તો હવે વિડીયોનું શરૂઆત તો મેં કરી જ દીધી હતી ભૂરખિયાથી ને અત્યારે હું જીયાબેનના ઘરે છું અને કાલે રવિવાર છે અને પૂનમ છે એટલે શ્રીમતની મુહૂર્ત છે, એટલા માટે કાલે જ શ્રીમત છે એટલે ખોળો ભરવાનું મુહૂર્ત કાલનું જ છે. અને અત્યારે હું એને ઘરે સાસ લેવા આવ્યો હતો ને શ્રીમતની બધી તૈયારી થઈ ગઈ એટલે રહોડું છે કાલે, એટલે બધી તૈયારી તો અગાઉ આજથી કરવી જ પડે. ક્યાં ભાગ્યો એલા તું? આગો આગો બહુ ભાગે. હા, અને આ બધું જો મોદી ખાનું બધું લાવવાનું હોય એ બધું લાવીને તૈયાર કરીને મૂકી દીધું છે. પછી આ બાજુ તે આમાં શું જલા?
કેમાં?
આમાં
આમાં તેલના ડબ્બા જેવું છે.
આ આ આ આ શું છે? આ આટલા બધા બટેટા ભૂંગળા રાખવાના?
તો ભૂંગળા છે.
શું વાત છે! અને આ બટેટા એ તો તો સારું. બીજું બકાલું આ બાજુ એટલે હા પાણી અને લીંબુ બીંબુ બધુંય. હે કોટ પહેર લે. એટલે હા કિશુ, ક્રિશા, કાલે લાડવા ખાવાના છે કા?
હા કે
કાલ બધા વાવડાથી ના આવશે કા?
આવે જ ખરા.
હા, પૂરી માસી ની બધા તારા
હા હો.
કા? લે દાંત કાઢે છે, હા પાડે છે. શ્રીમતની તૈયારી બધી અહીંયા મેં કીધું સાસ લેવા આવ્યો હતો ને તમે જરીક દેખાડી દો. અને જીયાબેન આ બાજુ રાંધતા હશે કદાચ. તડકો છે અત્યારે, સાડા બાર થયા છે ને તોય ઠંડી લાગે છે. અને મારે જલો છે ને એને રાંધવાનું કામકાજ બહુ સારું છે. એનું શાક મેકી દીધું છે. શેનું શાક છે?
કેમ થયું?
કેટલી બધી સબ્જી આમાં ભેગી કરી છે. રીંગણું, તુર, બટેટું, ટમેટું, વટાણા.
સારું આવડે છે. કાલ છે ને મારે દત થયું છે, કાલ સવારમાં જ તે મારે કાલ પરીક્ષા છે, છેલ્લો દી છે અમરેલી કાલ સવારમાં. એટલે હું વિચારું છું કે વહેલી બસમાં જઈશ. એને મેં ફોન તો કર્યો છે, મેં મને વહેલો છૂટો કરી દેજો.
વિયો આવજો પછી ટાણા છે.
લગભગ દસ સાડા દહે તો વી આવીશ,
વેલો હેર વિયો આવજો.
અને કદાચ પગલાં ભરાવાની બધું વહેલું હશે તો ફોન લગભગ હું ઘરે મૂકતો જઈશ મારો.
સંધ્યાન સંધ્યાન કહેવાય ને,
હા, એમ કીધું જ છે મેં એને.
તો સંધ્યાન કહેવાય.
તો જયાબેનના ઘરેથી અત્યારે હું આવ્યો છું મારા ઘરે, મારા ઘરે બી આવ્યો છું. અને અત્યારે સાસ લેવા ગયો હતો ને જયાબેનના ઘરે, તો સાસ લઈને બી આવ્યો અને બપોરાનો સમય થઈ ગયો છે. અને જયાબેનના ઘરે તો શ્રીમંતની તૈયારી આમ ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે.
તે કાલ જ હોય તે આજ તો તૈયારી કરવી જ પડે.
બધું આમ બકાલું, મોદી ખાનું અને બધું આમ પકથાણ કરી નાખી છે.
તે
મનસાની બધા હજી હાલ્યા આવે છે
હજે નથી આવ્યા.
નહીં, હજી હાલી આવતી હતી એમ કહેતા હતા. બાબરાથી નીકળ્યા છે. જીયાબેનની ઘરે હતા અને મારે કાલ અમરેલી જવાનું છે, તો જીયાબેન કે ટાઈમે પહોંચી જાય છે. પણ મેં એક કામ કરીશ, ફોન હું મેકતો જઈશ.
હમ.
મને ખબર છે કમસે કમ અગિયાર સાડા અગિયાર તો થઈ જ જશે, એટલે ફોન મેકતો જઈશ તો બ્લોગ શૂટિંગ ઉતારજે.
હમ. ઓકે.
ઓકે, ચલો તો ખાઈ લેવી મગનું શાક, ભાખરી, સાસ. તો કન્ટિન્યુ લોકો બધાય બન્યા રહેજો. તમને બધાને આગળ વાત તો મેં કરી હતી કે કાલે અમારે ભાણીબેનનું શ્રીમત છે અને આજે બધી ઘરે એના ઘરે બધી તૈયારી ચાલતી હતી. અમારે દુકાન આજ બધું કામ કમ્પ્લીટ કરવાનું છે અને કાલે મારે અમરેલી જવાનું છે અને અમરેલી જાવ એટલે મિનિમમ તો અગિયાર સાડા અગિયાર તો થઈ જ જશે. અને જો હું આવું કાં તો બધી વિધિ પૂરી થઈ જાય. એટલા માટે કાલનો બ્લોગ છે ને પબ્લિકમાં આને બનાવવાનો છે. ફર્સ્ટ ટાઈમ એકલા પબ્લિકમાં બ્લોગ બનાવવાની છે. કા ડોળા કાઢે છે. ઓલો ઇન્વિટેશન કાર્ડ આવ્યું એ ક્યાં ગયું?
અહીંયા જો ને.
એ લોકો અમને ઇન્વિટેશન કાર્ડ પણ આપી ગયા છે. શ્રીમત વિધિ સ્નેહી શ્રી મુનાભાઈ દયાળભાઈ ખીચડિયા તથા Chatur one zero one. આમ જોવો તો આ બધા મનસુખના કામમાં હશે, મને એવું લાગે છે. તમને આખું કાર્ડ વાંચીને સંભળાવું. શ્રીમત વિધિ સ્નેહી શ્રી મુનાભાઈ દયાળભાઈ ખીચડિયા તથા Chatur one zero one સહસ ખુશાલી સાથ જણાવવાનું કે અમારા કુળદેવી શ્રી ચામુંડા માતાની અસીમ કૃપાથી શ્રી મનસુખભાઈ વાલજીભાઈ ચૌહાણના સુપુત્ર શ્રી જલ્પેશના ધર્મપત્ની અસૌ મનીષા ગોરીને શ્રીમત વિધિ એટલે કે ખોળો ભરવાનું શુભ મુહૂર્ત સંવંત બે હજાર એક્યાસી માગશર સુદ પૂનમને રવિવાર તારીખ પંદર બાર બે હજાર ચોવીસના શુભ દિવસે સવારે દસ કલાકે રાખેલ છે. આ પ્રસંગે યોજેલ સ્વરૂચિ ભોજન સમારંભમાં પધારવા આપશ્રીને સાગમટે ને હાર્દિક નિમંત્રણ છે. ભોજન સમારંભ પંદર તારીખે છે, સમય સાડા અગિયારનો મેં લખ્યો છે અને શુભ સ્થળ છે અમારા નિવાસ સ્થાને, એટલે કે એના ઘરે. નિમંત્રણ શ્રી મનસુખભાઈ વાલજીભાઈ ચૌહાણ. તો કાલે અમારે બધાને જવાનું છે લાડવા ખાવા અને ભૂંગળા બટેટા ખાવા. ભૂંગળા બટેટા રાખ્યા, તારે ખાવા છે? દાંત કાઢશો હે ઢીંગુ? ભૂંગળા બટેટા ખાવા છે? તો કાંઈ વાંધો નહીં, ચલો. તો અત્યારે હવે દુકાનનું કામકાજ થોડું ઘણું બધું ને એવું બધું છે, કામકાજ કરી લેવી. અને જો પછી અત્યારે દૂધ લેવા જવાનો સમય છે અને જો કદાચ જયાબેન ઘરે જવાનો સમય રહેશે તો એના પાછો આટો મારીશું, ત્યાં કઈ રીતનો માહોલ છે એમ. તો કન્ટિન્યુ લોકો બધાય બન્યા રહેજો. કેમ છો અજયભાઈ, મજામાં?
મસ્ત. બસ જલસા.
ઘણા દિવસો પછી આવ્યા.
હાજર ગયા છે, હું ઘણા દિવસ.
અને અમારે યુટ્યુબર અત્યારે આવ્યા છે, અમારા બાજુના ગામના છે, રસનાળ ગામના. અમારા આટલા વિસ્તારમાં કંઈક સારું નામ છે અમારા. કેમ છો ભાઈ, મજામાં?
મજામાં મજામાં ચતુરભાઈ.
તો વાંધો નહીં. શું કે છે તમારી યુટ્યુબ ફેમિલી?
બસ હાલ્યા કરે ભગવાનની દયાથી ધીમે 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 ધીમે.
આપા ગીગાની.
આપા ગીગાની દયાથી હાલ્યા કરે ધીમે ધીમે.
હા, એકવાર અજયભાઈ છે ને, આપણા ગામમાં આખ્યાન આવ્યું હતું, તમને ખબર હોય તો, સુરતનું, થોડાક દી પહેલા દિવાળી ઉપર.
હમ હમ.
એ આખ્યાનનો વીડિયો બનાવવાનો હતો. તમે બે ભાઈઓ છે ને આખ્યાનનો વીડિયો અહીં બહાર બનાવતા હતા. આ ભાઈ એક્ઝામ દેવા જતા હતા લાઠી, તો ડાયરેક્ટ આવ્યા, એ કે શું કરો? મેં વીડિયો બનાવી છે. કેમ છે તમારા ચેનલનું કામકાજ થઈ ગયું, મોનિટાઈઝ થઈ ગઈ?
બસ મોનિટાઈઝ થઈ ગયું, બસ જો.
તો કાંઈ વાંધો નહીં, તો કાંઈ વાંધો નહીં, બધાય સાથ સહકારને સપોર્ટ કરીશું એટલે પિન નંબર પણ ફટાફટ આવી જાય.
કરો તમે કરો.
પૈસા આવો મને.
એટલે આને પૈસાનો જ ભૂખ્યો છે. કાંઈ વાંધો નહીં, હસી મજાકની વાતો છે, તો કાંઈ વાંધો નહીં. પાછું મેં જે આગળ કીધું હતું એમ પાછા ત્યાં જઈશું, કેવો માહોલ છે એમ. તો કન્ટિન્યુ બ્લોગ બધા બન્યા રહેજો. તો અત્યારે બેસી ગયા છીએ વાળું કરવા કાબા. જાહલબેનને છે ને માંડ માંડ જ હું રહેવા છે, એટલે હું ધીમે ધીમે બોલું છું, એટલે હું ધીમે ધીમે જ બોલું છું બા,
બહુ બોલતો નહીં છે.
કોઈ હસલ કરતું નથી આજ, ખબર છે કેમ હું રહે છે. અને વાળુમાં તો આજ થેપલા, બપોરનું શાક મગનું અને સા અને થેપલા ને એવું બધું બનાવ્યું છે. પછી બા આપણે નિરાતે બધી વાતો કરશું, ખાઈ લેવી પહેલાં કાબા. અને મન અને મને આવું ધીમે ધીમે બોલું કાં મને કાંઈક થાય.
બોલવાનું નહીં.
કાંઈ વાંધો નહીં, હાલો પછી પાછા મળ્યા.